ગોધરામાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં રૂપિયા 4 લાખ ઉપરાંતના મુદ્દા માલ સાથે સિકલીગર ગેંગના મુખ્ય સૂત્રધાર ગેંગ લીડરને પકડી પાડતી પંચમહાલ LCB police. પોલીસે બાતમીના આધારે સોના ચાંદીના દાગીના વેચવા નીકળેલા મલિંદર સિંહ ટાંકને ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી મુજબ પંચમહાલ LCB પોલીસને હ્યુમન સોર્સના આધારે માહિતી મળી હતી કે મલિંદર સિંહ ઉર્ફે મલ્લી માનસિંહ ટાંક સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ કોઈ જગ્યાએથી ચોરી અથવા છળકપટથી લઈ વેચાણ માટે નીકળ્યો છે. જે ચોક્કસ બાતમીના આધારે LCB police staff દ્વારા ગોધરા બસ સ્ટેશનમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબનો ઇસમ આવતા પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરી તપાસ કરતા તેની પાસેથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ અને ચોરી કરવા માટેના સાધનો મળી આવ્યા હતા. પોલીસે 4,45,000નો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
IGP Panchmahal range Asari સાહેબ, SP Himanshu Solanki સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ PI NL દેસાઈની ટીમના PSI Thakor અને LCBના માણસોએ હ્યુમન સોર્સથી માહિતી મેળવીને હાલોલ તાલુકાના જાંબુડી ગામના મલિંદરસિંહ ઉર્ફે મલ્લી ચીખલીગરને પકડી પાડી અને તેની સઘન પૂછપરછ અને તપાસ કરતા તેની પાસેથી સોના ચાંદીના દાગીના, સિક્કાઓ મળીને કુલ 4,45,018 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આરોપીની ઘનિષ્ઠ અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આરોપીની સાથે અન્ય 5 સાગરીતો છે, જે કુલ 6ના આરોપીઓ મળીને આ પ્રકારના ગુનાઓ કરવાની ટેવવાળા છે. તેની પાસેથી ચોરીનો અને ઘરફોડનો મુદ્દામાલ લેતા 3 ઈસમોના પણ નામો ખુલવા પામેલ છે. તે બાબતે પણ ઘનિષ્ઠ તપાસ કરી અને વધુ પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. આરોપીને પકડતા અને પૂછપરછ કરતા હાલમાં ગોધરા ટાઉનના કુલ 8 ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ખુલવા પામેલ છે, જે ગુનાઓના કામે આરોપીની કોર્ટ કસ્ટડી મેળવી અને વધુ તપાસ કરવાની પ્રક્રિયા ચાલુ છે. કુલ આરોપીએ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં 10 ગુનાઓની કબૂલાત કરેલ છે. તે બાબતે પણ તપાસ કરી અને માહિતી મેળવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. અગાઉ 6 ગુનામાં સદર આરોપીનું નામ ખુલવા પામેલ હતું, જેમાં એ નાસ્તો ફરતો હતો અને અગાઉ ગોધરા અને કાલોલના મળી 4 ગુનાઓમાં આરોપી પકડાયેલ છે. આરોપી સમાન પ્રકારના ગુનાઓ કરવાની મોડસ ઓપરેન્ડીની ટેવવાળો છે અને હજુ પણ તપાસ દરમિયાન બીજા ગુનાઓ ખુલી શકે તેવી શક્યતા છે. હાલમાં તપાસ ચાલુ છે.